ભારત જોડો ન્યાય યાત્રા દાહોદના લીમખેડા મુકામે આવી પહોંચી. ભારત જોડો ન્યાય યાત્રા દાહોદના લીમખેડા મુકામે આવી પહોંચી હતી અને રાહુલ ગાંધીના સ્વાગતમાં આપના તથા કોંગ્રેસના મતદારો આવી પહોંચ્યા હતા. ખૂબ ધામધૂમથી ઢોલ નગારા સાથે સ્વાગત કરી આમ આદમી પાર્ટીના ફાળે લોકસભા મળે તેવી માંગ કરવામાં આવી હતી. ઇન્ડિયા ગઠબંધનમાં ચૂંટણી જીતી શકાય છે તેમ નરેશ પી બારિયાએ તમામ જનતાને સીનું સાની રે સાની રે તનો નવો લાળો મળે ગીત રજૂ કરી જણાવ્યું હતું. તો જૂના નેતા નહીં પણ એક નવા ચહેરા તરીકે નામ આવી શકે તેવી રજૂઆત દેશી ગીત ગાઈને પોતાનું નામ ચૂંટણીમાં આવી શકે તેવી વાત કરી હતી.
આજે દાહોદ જિલ્લામાં ભારત જોડો યાત્રા કાલથી આવેલી હતી અને આજે લીમખેડા મુકામે પહોંચી ગઈ, ત્યારે અમે તમામ લીમખેડાના તથા બારિયાના બે વિધાનસભાના તમામ કાર્યકરો તથા આમ આદમી પાર્ટીના તમામ કાર્યકરોએ રાહુલજીનું ખૂબ ભવ્ય સ્વાગત કર્યું. અને હવે આ દાહોદ જિલ્લામાં એ જ્યારે આ ભારત જોડો ન્યાય યાત્રા અહીંયા પસાર થઈ ત્યારે ખૂબ ખૂબ લોકો જોડાયા અને એના કારણે આજે એવો માહોલ સર્જાઈ રહ્યો છે કે આ દાહોદ જિલ્લાની જે લોકસભા સીટ છે એ ભલે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ લડવાના હોય પણ એમનો સામનો આમ આદમી પાર્ટી વતી થવાનો છે એવું લાગી રહ્યું છે. અને હજી કોંગ્રેસના તથા આપના તમામ ઉપરના નેતાઓએ પણ કીધું છે કે કદાચ આજે ભલે કોંગ્રેસને જાહેર કરી છે પણ હજી આમ આદમી પાર્ટીને પણ ફાળે જઈ શકે છે. તો અમારા આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તથા કોંગ્રેસના જે નાના નાના નેતાઓ છે તેમનામાં મને આજે ખુશીનો માહોલ દેખાઈ રહ્યો છે.
આજ રોજ દાહોદ ખાતેથી જે ન્યાયયાત્રા, ભારત જોડો ન્યાયયાત્રા લીમખેડા ખાતે પધારી હતી, જેની અંદર રાહુલજી આવ્યા હતા, તો એમણે એવો સંદેશ આપ્યો કે આ દાહોદ જિલ્લાની અંદર આ વખતે અમે આમ આદમી પાર્ટીના સૈનિકો અને કોંગ્રેસના સૈનિકો આ વખત આ ભાજપના જે ભ્રષ્ટાચારી નેતાઓ છે એમની સરકારના જે આ ભાજપ દાહોદની અંદર છે એને અમે જળમૂળિયામાંથી પણ આ વખત ઉખેડી નાખવાના માટે સંકલ્પ લીધો છે.
ગાંધીની યાત્રામાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના સૌથી વધારે કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા અને આ આવનારી લોકસભાની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીની દાહોદ જિલ્લામાં સૌથી વધારે માંગ છે અને હજી પણ સમીકરણ બદલાઈ શકે એવા છે. તો સૌ કાર્યકર્તા કોંગ્રેસના અને આમ આદમી પાર્ટીના દરેક બંને ભેગા થઈ અને લડે. સિમ્બોલ કોઈ પણ હશે, કોંગ્રેસ હશે કે આમ આદમી પાર્ટી હશે કે પછી ઉમેદવાર પણ કોઈ પણ હશે, પણ આ ભાજપની સરકારને આપણે સામે લડી અને ઘર ભેગા કરવાના છે. આવી બધી આશા રાખું છું કાર્યકર્તાઓ.
રિપોર્ટર સુરેશ મકવાણા, સિંગવડ.